આણંદના બાકરોલ ખાતે સ્પેક કેમ્પસમાં સ્પેક અને સ્પેકિયન ગૃપ દ્વારા કિંજલ દવેનું લાઈવ કોન્સર્ટનું આયોજન કરાયું. તિરુપતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત સરદાર પટેલ એજ્યુકેશન કેમ્પસમાં સ્પેક અને સ્પેકિયન ગૃપ દ્વારા આણંદમાં પ્રથમ વખત સુપ્રસિદ્ધ ગાયિકા કિંજલ દવેના લાઈવ કોન્સર્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રખ્યાત મહાનુભાવો, વિવિધ યુનિવર્સિટીના અધ્યાપકો તથા બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. તેમજ કોન્સર્ટમાં ગવાયેલ વિવિધ બોલિવૂડ ગીતો પર વિદ્યાર્થીઓ ઉલ્લાસપૂર્વક નાચી ઉઠ્યા હતા અને કાર્યક્રમનો આનંદ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન સંસ્થાના સેક્રેટરી શીતલ પટેલ, ધીરેન સર અને ભગીની સંસ્થાના આચાર્યશ્રીઓ તથા આઈક્યુએસી કોઓર્ડિનેટરોના માર્ગદર્શન હેઠળ તથા સ્પેકિયન ગ્રુપની મદદથી કરવામાં આવ્યું હતું. આ સફળ કાર્યક્રમનું આયોજન કરવા બદલ સંસ્થાના ચેરમેન શ્રી ગિરીશ પટેલ, સેક્રેટરી શીતલ પટેલ તેમજ ટ્રસ્ટીઓ જૈમિન પટેલ, ધર્મેશ પટેલ, વિકાસ પટેલ, બ્રિજેશ પટેલ અને ભાવિન પટેલ તથા તમામ ભગીની સંસ્થાના આચાર્યશ્રીઓ અને આઈક્યુએસીના કોઓર્ડિનેટરો દ્વારા સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.